શ્રી ગણેશાય નમઃ. જય શ્રી krishna મિત્રો. મિત્રો, શું તમને વિશ્વાસ છે કે ભગવાન અસ્તિત્વ ધરાવે છે? જો તમને એવું હોય કે ભગવાન અસ્તિત્વ ધરાવે છે તો આપણે એ બાબતમાં થોડીક વાત કરીશું. કોલેજના એક શિક્ષક તેના વિદ્યાર્થીને પૂછ્યું કે શું તને વિશ્વાસ છે કે ભગવાન અસ્તિત્વ ધરાવે છે? વિદ્યાર્થીએ સહજતાથી જવાબ આપ્યો કે હા. શું ભગવાન ખૂબ જ શક્તિશાળી છે, સારા અને પરમ કૃપાળુ છે? હા સાહેબ. શું તેણે જ આ સૃષ્ટિની રચના કરી છે? આ બધી વસ્તુઓ જે આપણે જોઈ શકીએ છીએ અને અનુભવી શકીએ છીએ તે શું ભગવાને જ બનાવી છે? હા સાહેબ, ભગવાને જ આ દુનિયાનું નિર્માણ કર્યું છે. બરાબર. તો મને હવે એ કહે કે શું શેતાન ખરાબ છે? હા સર, ચોક્કસપણે. હા, તો હવે મારી વાત આગળ સાંભળ. શેતાન ખૂબ ખરાબ છે અને તારા કહેવા પ્રમાણે ભગવાન જ આ બધી વસ્તુઓને બનાવી છે, કારણ કે તે પરમ શક્તિશાળી છે, બરાબર ને? હા સાહેબ. તો પછી શેતાનને કોણે બનાવ્યો? વિદ્યાર્થીએ કંઈ જવાબ ન આપી શક્યો. આ દુનિયામાં દુઃખ, દર્દ, નફરત આ બધી વસ્તુઓ અસ્તિત્વ ધરાવે છે, તો કહે કે આ વસ્તુઓને કોણે બનાવી? શિક્ષકે ફરી પ્રશ્નનો હુમલો કર્યો. જવાબમાં કાંઈ મળ્યું નહીં. આપણા વિજ્ઞાન પ્રમાણે જે વસ્તુને જોઈ, સાંભળી, અડી કે અનુભવી શકાય તે જ વસ્તુ અસ્તિત્વ ધરાવે છે, બીજું કાંઈ પણ નહીં. છતાં પણ તું ભગવાનમાં વિશ્વાસ કેમ રાખે છે? શિક્ષકે કહ્યું, કારણ કે મને ભગવાન પર ભરોસો છે. હા, ભરોસો આ જ શબ્દ સાથે વિજ્ઞાનને વાંધો પડે છે અને વિજ્ઞાન જ સર્વશ્રેષ્ઠ છે. શિક્ષકે પોતાના મનની વાત કરી અને પોતાના વિચારો પર ગર્વ અનુભવતા હળવું સ્મિત આપવા લાગ્યા. થોડા સમય માટે મૌન રહી વિદ્યાર્થીએ પોતાના ગુરુને પ્રત્યુત્તર આપવાનું નક્કી કર્યું. સર, શું આ જગતમાં અંધારા જેવી કોઈ વસ્તુ છે ખરી? વિદ્યાર્થીએ પ્રશ્ન પૂછ્યો. સાહેબ કહે, હા. ના સર, આ દુનિયામાં અંધારા જેવી કોઈ વસ્તુ છે જ નહીં. અંધારું એ પ્રકાશની ગેરહાજરી છે. તમે લાલ, પીળો, સફેદ ગમે તેવો પ્રકાશ પાડી શકો છો. તમે ટોર્ચ લાઇટથી અજવાળું પણ પેદા કરી શકો છો, પણ શું તમે તેનાથી અંધારું પેદા કરી શકો? શું તમે લાલ પીળું અંધારું બનાવી શકો છો? નહીં, સાહેબે જવાબ આપ્યો.
બસ એમ જ, ખરાબ વસ્તુ અને શેતાનને કોઈએ બનાવ્યા નથી પણ એ સારા તત્વની ગેરહાજરીને કારણે ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થીએ આ સમજાવતા ફરી પૂછ્યું, સર, શું તમારું મગજ અમે કોઈએ જોયું, સાંભળ્યું, અડ્યું કે અનુભવ્યું છે? નહીં જવાબ આપતા શિક્ષક સમજી ગયા કે હવે આ તર્ક ક્યાં જાય છે. તો સર, આપણા વિજ્ઞાન પ્રમાણે શું અમારે એવું માની લેવું જોઈએ કે તમારી પાસે મગજ નથી? શિક્ષકે જવાબ આપતા કહ્યું, ના, મારી પાસે મગજ છે એટલે તો તમારે મારા પર ભરોસો રાખવો પડે ને? હવે વિદ્યાર્થીએ પોતાના મનની વાત મૂકી, બસ એ જ સર, ભરોસો, વિશ્વાસ આ જ એ વસ્તુ છે જેની સાથે તમારા વિજ્ઞાનને વાંધો છે, પણ જેના પર આ દુનિયા કાયમ છે. જેમ તમારું વિજ્ઞાન ગરમી અને તારમાં રહેલા વિદ્યુત પ્રવાહને જોઈ શકતું નથી છતાં પણ તેના અસ્તિત્વને માને છે, તેવી જ રીતે હું ભગવાનને માનું છું અને તેના અસ્તિત્વ પર મને પૂરો વિશ્વાસ તથા શ્રદ્ધા છે અને ભરોસો એ જ મનુષ્ય અને ભગવાનની વચ્ચેની કડી છે. થોડા દિવસો પહેલાં મારો ફેવરિટ શોખ કે જેને બધા ઇન્ટરનેટ સર્ફિંગ કહે છે તેનો હું આનંદ માણતો હતો અને ઉપર રહેલો સંવાદ મારી નજરે પડ્યો. ભગવાનના અસ્તિત્વ વિશે આવી રસપ્રદ ચર્ચા પહેલાં ક્યારેય જોઈ ન હોવાથી તેને અહીંયા અમે મૂકીએ છીએ. ઘણા લોકો ઈશ્વર છે કે કેમ તેના પર ચર્ચા કરે છે, ચેલેન્જ મૂકે છે, ઘણીવાર જીતી પણ જાય છે. પણ શું ખરેખર આપણે એ ચર્ચા કરવાને કે પછી ઈશ્વરના અસ્તિત્વ પર પ્રશ્ન મૂકવાને સક્ષમ છીએ? આપણા ધર્મ અને વેદો પ્રમાણે ભગવાનને સ્વર્ગીય અને દિવ્ય કહેવામાં આવ્યા છે કે જેને જોઈ શકવાની કે અનુભવ કરવાની ના તો આપણામાં કેપેસિટી છે કે ના તો આપણે તેને માટે લાયક છીએ. હમણાં જ મેં ટીવી પર એક ફિલ્મ જોઈ, નામ હતું ઓહ my God. Paresh Raval અને અક્ષય કુમારની. ખૂબ જ સારું કામ કર્યું છે. ભગવાનનું અસ્તિત્વ અને તેના કાર્યોની એકદમ સચોટ માહિતી આપી છે અને સમજાવવાની કોશિશ પણ કરી છે. એ સાથે જ અંધશ્રદ્ધાનો મુદ્દો પણ વિગતવાર ચર્ચ્યો છે. આ મૂવીને સંબંધિત એક ઘટના અથવા કહું એક મનોરંજક કિસ્સો. આ ઘટનામાં બે જ વસ્તુ છે, આ પ્રશ્ન અને બીજો તેનો લાંબો જવાબ. પ્રશ્નોત્તરી ખૂબ જ ઊંડાણ ભરી અને મારા આ લેખને લગતી વળગતી હોવાથી સમજવા જેવી છે. એક વ્યક્તિ એ મારા મિત્રને પૂછ્યું, જો કોઈ વ્યક્તિ કૈલાસ પર્વતનું પર્વતારોહણ કરે, ત્યાંની દરેક જગ્યાએ ફરી વળે અને પછી બધાને સાબિતી દેખાડે કે ત્યાં ભગવાન shiv કે પછી તેના જેવું કોઈ છે જ નહીં અને એ બધો મનુષ્યનો ભ્રમ છે, તો શું થશે?
પ્રશ્ન ખૂબ જ વિચિત્ર અને મહત્વ ધરાવતો હતો એટલે મારા મિત્રએ આ પ્રશ્નનો જવાબ ઉદાહરણમાં આપવાનું નક્કી કર્યું. તેને તે વ્યક્તિ સંબોધીને કહ્યું, ધ્યાનથી સાંભળજે, આ ઘટના હજુ ગઈ કાલની જ છે. આટલું સાંભળતાની સાથે જ પેલા ભાઈને આ વાત રસપ્રદ લાગવા લાગી એટલે તે કાન દઈને સાંભળવા લાગ્યા. મિત્રે આગળ વાત ચલાવી, ગઈકાલે સાંજે હું મારા કોમ્પ્યુટર કોમ્પ્યુટર પર કામ કરતો હતો અને મારો મોબાઈલ ફોન મેં ટેબલ પર દિવાલને સ્પર્શને એ રીતના ત્રાંસો મૂક્યો હતો. બરાબર આઠ વાગ્યા હતા ને એ જ સમયે કીડીઓનું એક ટોળું મારા ફોન પર આંટા મારતું હતું. આ જોઈને સહજતાથી તેમને દૂર કરવા મેં ફૂંક મારી અને બધી કીડીઓ નીચે ટેબલ પર ખરી પડી. આઠ દસે એ ફરીવાર મેં જોયું તો અમુક કીડીઓ મારા ફોન પર ચડતી હતી, પણ તેને હટાવવા સિવાય પણ મારે બીજું ઘણું અગત્યનું કામ હોવાથી તેમના તરફ ધ્યાન ન દેતા મેં મારું કામ ચાલુ રાખ્યું. બરાબર આઠ ને અગિયારે એ કીડીઓ મારા મોબાઈલની ટોર્ચ ટોર્ચ પર ફરતી હતી. આટલું કહેતાની સાથે જ તેણે તેની વાત પર વિરામ મૂક્યો. પેલા ભાઈને કાંઈ સમજણ ન પડતા પૂછ્યું, તો શું? આ વાતને મારા પ્રશ્ન સાથે શું લેવા દેવા છે, કંઈ સમજાણું નહીં. તો ચાલ હવે સમજાવું. સમજ એ આપણે અત્યારે કીડીઓની દુનિયામાં છીએ તો ત્યાં કીડીલોકમાં અત્યારે શું વાત ચાલતી હશે? એક કીડી બીજી કીડીને કહે, જો ત્યાં છે આપણી દુનિયાનો સૌથી મોટો પર્વત, જેનું નામ છે સેલફોનિયા. ત્યાં હજુ સુધી કોઈ જ કીડી ચડી શકી નથી, પણ હું તે પર્વત પર ચડીશ અને તેની ટોચ પર પહોંચીને એક નવો ઇતિહાસ રચીશ. બીજી કીડી કહે, એ અશક્ય છે. તને ખબર છે, જ્યારે પણ કોઈ કીડીને પર્વત પર જાય છે ત્યારે અચાનક એક વિશાળ વાવાઝોડું ફૂંકાય છે અને તમને નીચે પાડી દે છે અને વધુમાં દંતકથાઓ અને વધુમાં દંતકથાઓ તો એમ પણ કહે છે કે કોઈ માણસ નામનું પ્રાણી એ પર્વતનો ઉપયોગ બીજા માણસ સાથે વાત કરવા માટે કરે છે. પહેલી કીડી, હં, આ બધી લોકવાયકાઓ છે. હું ચડીશ અને સાબિત કરી બતાવીશ કે ત્યાં કોઈ જ માણસ નામનું પ્રાણી નથી. અને શું તે કદી કોઈનો પર્વતનો ઉપયોગ વાત કરવા માટે કરતા જોયો છે? આ બધી અંધશ્રદ્ધા છે. હું આ બધી વસ્તુઓને ખોટી સાબિત કરી દઈશ. હું વિજ્ઞાનનો એક નવો યુગ શરૂ કરીશ જે અંધશ્રદ્ધા, લોકવાયકા અને દંતકથાઓથી મુક્ત હશે. બીજી કડી કહે, ઓકે, સારું તો બેસ્ટ ઓફ લક.
તે પહેલી કીડી ત્યારબાદ તે સેલફોનિયા નામનો પર્વત ચડવાનું શરૂ કરે છે, પણ અચાનક એક વાવાઝોડું તેને નીચે ફૂંકી દે છે. યાદ છે, આઠ વાગ્યે મેં તે ફૂંક મારી હતી? તે કીડીએ મનમાં વિચાર્યું, હં, ખરેખર વાવાઝોડું છે અને હું નીચે પણ પડી ગઈ, પણ હું હાર નહીં માનું. હું આ પર્વતની ટોચ પર જઈને જ જંપીશ. તે કીડી ગમે તેમ કરીને સેલફોનિયા પર્વતની ટોચ પર પહોંચી જાય છે. ઉપર પ્રમાણે આઠ ને અગિયાર વાગ્યે આ પર્વતારોહણની સાથે જ તે પોતાની કીડીલોકની પ્રથમ અને શ્રેષ્ઠ કીડી માનવા લાગે છે. ત્યારબાદ પોતાના ઘરે એક હીરો જેવું સ્વાગત મેળવે છે અને તરત જ તે પ્રેસ કોન્ફરન્સ બોલાવે છે. મને મારા પર પૂરો વિશ્વાસ હતો, હું તે પર્વતની ટોચ સુધી જઈને આવી છું. ત્યાં કોઈ ન હતું, કોઈ જ નહીં, પેલો માણસ પણ નહીં. તો માણસના અસ્તિત્વનો અને તેમના દ્વારા આ વિશાળકાય પર્વતનો વાત કરવા માટે ઉપયોગ કરવાનો પ્રશ્ન જ નથી ઉદ્ભવતો. આથી આ દંતકથા અને તેના અસ્તિત્વનો અહીંયા અંત થાય છે. આ કીડી ત્યારબાદ વિજ્ઞાનને મદદ કરવા બદલ નોબેલ પારિતોષિક મેળવે છે અને તેનું બાકીનું જીવન શાંતિથી વિતાવી છે. તો ભાઈ, આ વાત પરથી શું સમજવાનું? ભલે એ કીડી સેલફોનિયા પર ચડી ગઈ, પણ શું તે ખરેખર ફોન કે પછી તેનો માનવ દ્વારા થતો ઉપયોગ સમજી શકી? એ જ રીતે કદાચ આપણે કૈલાસ પર્વત પર ચડી તો જઈએ, પણ આપણને તો ક્યારેય પણ તેના અસલી સ્વભાવની ખબર જ નહીં પડે. માણસ અને કીડીઓ એક જ જગ્યાએ અથવા તો એક જ રૂમમાં રહે છે, છતાં પણ તે સામે ઊભેલા માણસને જોવાને કે સમજવાને માટે અસમર્થ છે. તેના માટે કદાચ આપણો એક રૂમ કે એક ગ્રહ છે અને એક ફ્લેટ કે એક સૌર મંડળ છે. એમ જ એક માણસ ક્યારેય પણ ભગવાનને જોઈ નહીં શકે, કારણ કે મનુષ્ય પાસે તે ઉચ્ચ દિવ્યતા અને પરિમાણ એટલે કે ભગવાન શંકરને જોવાની કે સમજવાની દિવ્ય દ્રષ્ટિ અને બુદ્ધિ નથી. શું મનુષ્યને એ કીડીઓ પોતાનો ફોન પર ચડે તેનાથી કાંઈ ફરક પડે છે? કાંઈ નહીં, કારણ કે આપણી પાસે તેના કરતાં પણ બીજા ઘણા મહત્ત્વના કામો છે. એ કીડીઓ આપણા માટે ક્યારેય હાસ્યનો અથવા તો ક્યારેક ચીડિયાપણાનો વિષય બની રહે છે. આ જ રીતે કોઈ મનુષ્ય કૈલાસ પર્વત પર ચડવાનો પ્રયત્ન કરે તો એ શંકર ભગવાન માટે ફક્ત હાસ્યનો અથવા આનંદનો જ વિષય બની રહેશે. અને જો કોઈ વ્યક્તિ એ પર્વત પર ચડી પણ જાય તો પણ ભગવાનને એનાથી કાંઈ જ ફરક નહીં પડે. શું એ કીડીને ક્યારેય પણ ખબર પડશે કે વાવાઝોડું ક્યાંથી આવ્યું હતું? એમ જ માણસ કદાચ આ બધા વંટોળોને સમજવાની કોશિશ કરશે અને તેને ભૂગોળમાં થતા ફેરફારોનું પરિણામ પણ બતાવશે, પરંતુ કદાચિત કીડીઓની જેમ જ આપણું આ મગજ પેલા વાવાઝોડાને સમજવાનું કે તેના અસ્તિત્વનું કારણ ક્યારેય પણ નહીં સમજી શકે. કીડી પોતાની તમામ બુદ્ધિ સાથે પોતાને જ આ વિશ્વનું કેન્દ્ર અને પોતાને જ આ વિશ્વની એકમાત્ર પ્રજાતિ સમજે છે, જેણે દુનિયા પર કબજો કરેલો છે. આ જ રીતે આપણે પણ એવું માનીએ છીએ કે મનુષ્ય જ એક સર્વોચ્ચ પ્રજાતિ છે, જે આ દુનિયાના સર્વશ્રેષ્ઠ વડા છે અને આ દુનિયા પર તેમનો કબજો છે. તો હવે મને આશા છે કે તમને તમારા પ્રશ્નોનો જવાબ મળી ગયો હશે. તમે માનશો નહીં, આ ભાઈનું મોઢું ખુલ્લું ને ખુલ્લું જ રહી ગયું. પોતાના પ્રશ્નોનો અને ભગવાનના અસ્તિત્વના પરના પોતાના સંદેહનો એકદમ સચોટ જવાબ મળતા તેમનામાં એક આશા અને ઉત્સાહની લાગણી દેખાઈ. તો મિત્રો, મારું તો એવું માનવું છે કે આ બધી ઘટનાઓ જે થાય છે તેનો કંટ્રોલ અને કંટ્રોલ રૂમ અહીંયા તો નથી જ, કે પછી એમ કહું કે આ પૃથ્વી પર તો નથી જ, અને જો કદાચ એ અહીંયા છે તો તેમને જોવાની દિવ્ય દ્રષ્ટિ આપણી પાસે નથી. મારી આ જ વાતને ટેકો આપતા શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક અહીંયા મૂકું છું. ન તુ મામ શક્યસે દ્રષ્ટુમ અનેન એવ સ્વચક્ષુષા દિવ્યમ દદામિ તે ચક્ષુમ પશ્ય મે યોગમ યોગમ ઐશ્વર્યમ. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે તું મારી આ સામાન્ય દ્રષ્ટિથી મને કદી પણ જોઈ નહીં શકે, તેથી હું તને આ દિવ્ય દ્રષ્ટિ આપું છું, મારા આ દિવ્ય સ્વરૂપના દર્શન કર. મિત્રો, તો આપણે જાણ્યું કે આ દુનિયામાં ખરેખર ભગવાનનું અસ્તિત્વ છે. તો તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, હર હર મહાદેવ.